નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સેવા, સુરક્ષા અને શાંતિને વરેલી ગુજરાત પોલીસ હંમેશા રાજ્યના લોકોને સુરક્ષા પૂરી પાડવામાં વ્યસ્ત રહેતી હોય છે અને તેમાં પણ સરહદી banaskantha જિલ્લો એ વિસ્તારની દ્રષ્ટિએ ખૂબ જ મોટો જિલ્લો હોવાથી આ જિલ્લાના પોલીસ જવાનોમાં ટીમવર્કની ભાવના અને ખેલદિલીની ભાવના જળવાઈ રહે તે હેતુસર છેલ્લા બે વર્ષથી banaskantha જિલ્લા પોલીસ વડાના વડપણ હેઠળ banaskantha ક્રિકેટ પ્રીમિયમ લીગનું ટુર્નામેન્ટનું આયોજન કરાતું હોય છે. ત્યારે આજે સતત ત્રીજા દિવસે banaskantha પોલીસ ક્રિકેટ પ્રીમિયમ લીગને જિલ્લા પોલીસ વડાએ ખુલ્લી મૂકી છે. આ ત્રિદિવસીય ચાલનાર ક્રિકેટ ટુર્નામેન્ટમાં banaskantha પોલીસના અલગ અલગ વિભાગની છ જેટલી ટીમો ભાગ લેશે. પોલીસ જવાનોની હેલ્થ જળવાઈ રહે અને પોલીસ જવાનોમાં ટીમ વર્કનો વધારો થાય તે હેતુસર આ ક્રિકેટ ટુર્નામેન્ટનો જિલ્લા પોલીસ વડા અક્ષરાજના હસ્તે ખુલ્લી મુકાઈ છે. જે પ્રસંગે મુખ્ય મથક D Y S P V M Parmar, D Y S P જે જે ગામિત, પીઆઈ બી કે જોશી સહિત પોલીસ અધિકારીઓ અને પોલીસ જવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.